શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિને સમજવા સ્વકલ્યાણ માટે અને જીવનમાં આધ્યાત્મિક માર્ગ અપનાવવા માટે કરવામાં આવી રહ્યું છે આયોજક સમિતિએ સ્પષ્ટતા કરી છે કે આ કથાનો કોઈ રાજકીય કે ભંડોળ એકત્ર કરવાનો હેતુ નથી તે સંપૂર્ણપણે નિઃસ્વાર્થ ભક્તિ અને જનલ કલ્યાણની ભાવનાથી પ્રેરિત છે જેર એફસી ગ્રાઉન્ડ વાલિયા નેત્રંગ રોડ સીતારામ સેવા ટ્રસ્ટ હોસ્પિટલ પાસે વાલિયા જિલ્લો ભરૂચ ગુજરાત ખાતે શ્રીમદ ભાગવત કથા યોજાશે કાર્યક્રમની વિગત પોથી યાત્રા ગાયત્રીનગર સોસાયટી થી 24 ઓક્ટોબર 2025 ના રોજ હાથી ઘોડા અને પાલખી સાથે જય કનૈયા લાલ કીના નાદ સાથે નીકળશે કથા પ્રારંભ 25 ઓક્ટોબર થી 31 ઓક્ટોબર સુધી ચાલશે કથાનો સમય દરરોજ સવારે 9 થી 1 વાગ્યા સુધીનો રહેશે ખાસ આકર્ષણ 26 થી 31 ઓક્ટોબર સુધી રાત્રે ગુજરાતી ભવ્ય લોક ડાયરા યોજાશે ડાયરામાં રોજે રોજ ગુજરાતના ત્રણ પ્રખ્યાત લોક કલાકારો દ્વારા પ્રદર્શન રજૂ કરવામાં આવશે

માત્ર એક ગ્રંથ નથી પરંતુ જીવન જીવવાની કળા છે અમારો ઉદ્દેશ્ય સમાજમાં ભક્તિ સદ્ભાવના અને આધ્યાત્મિક શાંતિનો સંદેશ ફેલાવવાનો છે ભરૂચ જિલ્લાના દરેક ગામડે પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો છે ગામડે ગામ પોથી યાત્રા રથ ફેરવવામાં આવ્યો હતો ગુજરાત સહિત દેશભરના ભક્તો સાધકો અને સંતો મહંતોને ભવ્ય કથા મહોત્સવમાં હાજરી આપવા અને શ્રી કૃષ્ણ કથા સાંભળવાનો અમૃત પ્રાપ્ત કરવા અને તેમના જીવનને દિવ્યતાથી પ્રકાશિત કરવા વિનંતી કરી છે જય શ્રી કૃષ્ણ જય માતાજી શ્રીમદ ભાગવત સપ્તાહનું એક આયોજન થાય છે વાલિયા તાલુકામાં વાલિયા જીએનએફસી ગ્રાઉન્ડમાં કે જ્યાં ચોવીસ તારીખથી પોથયાત્રાનું આયોજન છે શોભાયાત્રા જે ભવ્ય તે ભવ્ય છે જે આપણા ગાંધીનગર સોસાયટીથી નીકળીને આપણા કથા મંડપ સુધી પહોંચશે પચીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી આપણી ભાગવત સપ્તાહનું આયોજન છે એ દિવસે સવારે નવ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધી આપણી કથા રહેશે કથાનો સમય રહેશે એની પછી ભોજન વ્યવસ્થા છે જ્યાં પ્રસાદીની વ્યવસ્થા આપણે કરી છે જ્યાં રોજ આપણે ચાલીસથી પચાસ હજાર માણસની વ્યવસ્થા કરી છે અને લાખ માણસ બી આવે એની બી વ્યવસ્થા આપણે રાખીએ છે રોજના ત્રીસથી ચાલીસ હજાર માણસનું ટાર્ગેટ આપણે રાખીને બેઠા છે એની પછી ભવ્ય ડાયરાનું આયોજન કર્યું છે છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી પાંચ દિવસ ભવ્યતિ ડાયરાનું આયોજન આપણે કર્યું છે જેમાં માંક નામાંકિત કલાકારો કીર્તિભાઈ છે રાજભાઈ છે માયાભાઈ આહીર છે એવા સત્તર કલાકારો અહીંયા આવે છે કે જે દક્ષિણ ગુજરાતમાં પહેલીવાર થાય છે કે જ્યાં આટલા બધા કલાકારો પહેલીવાર એક જ સ્ટેજ પર આવે છે વાલિયામાં આટલું મોટું આયોજન પ્રથમ શું કારણ અને ખાસ કરીનો મુખ્ય ઉધ્યેશ છે વાલિયામાં કથા નું કારણ એ હતું કે મહંતસિંહ કાશ્મીરી બાપુ ની પ્રેરણા હતી એની પાછળ કે ભાઈ આપણે એક ભાવગત સપ્તાહ કરવાની છે કે જેનો જસ્ટ તમારે લેવાનો છે ને એ તમે નિમિત્ત માત્ર બનીને આ કથાનું આયોજન તમારે કરવાનું છે એના માટે આના માટે ટ્રાઇબલ બિલ્ડ હતો જે બે હજાર એકમાં તમે જોયું હશે તો બે હજાર એકમાં આપણા મોરારી બાપુની કથા થઈ હતી એની પછી પચીસ વર્ષ થઈ ગયા જ્યાં કોઈ બી એવો સારો પ્રોગ્રામ અહીંયા તાલુકામાં આપણે નથી થયો તો એના માટેનું આયોજન કાશ્મીર બાપુની પ્રેરણાથી આપણે કહી અને ભાઈશ્રી પાસે ગયા અને ભાઈશ્રીએ ટ્રાઇબલ બિલ્ડ જોઈને એમને કીધું કે હું અહીંયા કથા કરીશ ને એમનો આપણો ઉદ્દેશ્ય એ છે કે મેક્સિમમ લોકો ટ્રાઇબલ અહીંયા આવી શકે જે ધર્મ પરિવર્તનના ઇસ્યુ ચાલે છે અહીંયા એનામાં આપણે કંઈ આમાં સહભાગી થઈ શકીએ ને એની પછીના બી ઘણા એવા પ્રોગ્રામો છે કે જે સમૂહ લગ્ન છે જે એવા પ્રોગ્રામો ઘણી જગ્યાઓ પર આપણે જોતા આવ્યા છે તો એવા આયોજન બી આપણે કરવા માટે તત્પર છે કે જ્યાં છ મહિના પછી આપણે બસો એકાવન દીકરીના સમૂહલગન માટેનું બી આપણે પોતે પ્રણ ફાઉન્ડેશન તરફથી લીધું છે આનો ઉદ્દેશ કોઈ બી પૈસા લેવાનો એવો કોઈ નથી અત્યાર સુધી આપણે કથા કરી છે તેમાં આપણે એક બી પૈસો કોઈનો લીધો જ નથી ને આપણે જાતે પોતે ફાઉન્ડેશન થ્રુ જ આ કામ કરીએ છીએ મોટા ભાગે આજે તાલુકો છે વલ્લે ને દત્ત હોય છે તો દત્ત ભગવાન ને લઈને શું એક્ટિવિટીઝ છે દત્ત ભગવાન લીધે નારેશ્વર આજે મારું પોતાનું કુટુંબ જ અવધૂતમય છે તો એના માટે આપણે પચીસ તારીખે જ્યારે કથાનો પ્રારંભ થશે ત્યારે બાપજીની પોથી બાપજીની પાદુકા આપણે અહીંયા લાવીને ભૈસીની બાજુમાં એક વ્યવસ્થા કરી છે કે જ્યાં બાપજી એક દિવસ આપણી સાથે હાજર રહે તો એ પ્રોગ્રામ સારી રીતે પતે તો એના માટે આપણે પચીસ તારીખે બાપજીની અધરામણી કરવાની આયોજન કર્યું છે આપણે પાર્કિંગ માટે આપણે તમે આજુબાજુ જઈ શકો તો આખા રાઉન્ડમાં બધી જગ્યાએ આપણે પાર્કિંગની વ્યવસ્થા કરી છે જેમાં ટુ વ્હીલરની વ્યવસ્થા અલગ છે ફોર વ્હીલરની વ્યવસ્થા અલગ છે જેમાં ઓલમોસ્ટ આપણે ત્રીસથી પાંત્રીસ જેટલા છોકરાઓ મૂક્યા છે કે જ્યાં લોકો વ્યવસ્થામાં ભાગરૂપમાં આવી શકે